જય સ્વામિનારાયણ, જય ગૌમાતા. ખેડૂત મિત્રો, આપણે આજે મરચીના જે વાયરસ આવે છે અને કોઈ રીતે જતો પણ નથી અને એગ્રોની ગમે દવા મારો તો આ પરિસ્થિતિ રહી છે, ત્યારે આપણે એનું આજે નિવારણ કરવાનું છે. પાક સાથે પણ અમે આવશું, પણ એ પહેલાં થોડીક માહિતી આપી દઉં કે જે આપણો મરચીનો પાક છે એની અંદર જે કુકડ આવે છે કે એ પાન તમે ઉસકશો ને તો નીચે થ્રીપ્સ હશે સફેદ કલરની, એકદમ ઝીણી ઝીણી હશે. એ છોડને સૂંઘવાનું ચાલુ રાખશે, એના કારણે આ બધું થતું હોય છે. તમે એગ્રોની કોઈ પણ દવા મારો છો તો ઘણી વખત જતી પણ નથી અને કદાચ જાય છે તો પણ ત્રીજે ચોથે દી પાછો રાઉન્ડ એનો આવી જાય છે. એટલે તમારે એનો રિઝલ્ટ છે મળતું પણ નથી અને છોડ સુધરતો પણ નથી. ત્યારે આજે આપણે એ છોડને કમ્પ્લીટ કઈ રીતે કરવો એનો વીડિયો તો આવશે, પણ આ શેના કારણે આવે છે એની થોડીક માહિતી આપી દઉં. જે થ્રિપ્સ છે એ જતી તો નથી, પણ જે આપણી સંસ્થા દ્વારા પાક દ્રાવણ તૈયાર કરેલું છે આયુર્વેદિક ઔષધિમાં, એની સાથે જે વિડીયોમાં તમે જોઈશો એમાં ખાલી એકલું પાક દ્રાવણ માર્યું છે, પણ એની સાથે આપણે હિંગનો એક ડોઝ કરવાનો છે. જો તમારે જીવાત હશે, પાવરપ્રૂફ હશે તો બે વખત ડોઝ કરવો પડશે, નકર એક જ વખતમાં આવી જશે. અને જ્યારે એવું રોગચાળાનું વાતાવરણ હોય ત્યારે હિંગ ફરજિયાત ઉપયોગ કરી લો, તમારી મરચી કાયમ માટે કમ્પ્લીટ રહેશે. અને એ સિવાય આની અંદર વીડિયો પણ છે, જે મરચી પૂરી થઈ ગયેલી હતી, મહેસાણાના પ્રગતિશીલ ખેડૂત હતા, બાર બાર હજાર રૂપિયા લીટર પણ દવા મારેલી, પણ છતાંય હાવ પતી ગઈ. એની મરચી આપણે ઊભી કરી દીધી, આખો શિયાળો અને આખો ઉનાળો એમાંથી ફરીને મરચાં ઉતાર્યા જે પૂરી થઈ ગયેલી હતી એની અંદર. તો એની અંદર આપણે આપણી જે અહીં હિંગ આવે લાવીએ છીએ એ હિંગનો ઉપયોગ કરાવ્યો છે. હિંગ છે તમે લોકમાંથી લેશો તો સોરસ સોહેલા મળશે. આ હિંગને ઓગાળવામાં આવે છે, એની અંદર ચોખાનો લોટ ને મકાઈનો લોટ નાખી અને સોરસ સોહેલા બનાવવામાં આવે છે. આપણે એને વાપરશું તો નીચે ચીકણું જ લાખ જેવું રહેશે અને રિઝલ્ટ તમને નહીં મળે. એકલે હિંગ મારશો તોય રિઝલ્ટ નહીં મળે, આ બંને ભેગું થશે તો જ રિઝલ્ટ મળશે. ત્યારે જે હિંગ છે આમાં બાજુમાં સાઈડમાં ફોટામાં જો આવે છે, આનો કોઈ આકાર નથી હોતો. આ હિંગને ઓગાળી અને આ ચોખાનો લોટ ને મકાઈનો લોટ નાખીને સોરસ સોહેલા બનાવવામાં આવે છે. આ હિંગની સુગંધ પણ એટલી હાઈ હોય છે. ત્યારે આપણે આ હિંગ લાવી, આની અંદર ગુંદરનો ભાગ છે મિક્સ કરેલો છે અને હાર્ડ કરેલી છે, તો ગુંદર સ્ટીકરનું કામ કરે છે અને આપણા પાકમાં જે લોહ તત્વ છે એ બધું આની અંદર મળી જતું હોય છે. અમુક તત્વો આની અંદર ગુંદરમાંથી મળતા હોય છે, એટલે આપણા માટે ફાયદાકારક છે. તો એટલે આપણને કોઈ નડતર પણ નથી. અને આ હિંગ નાખી આ હિંગને ચોવીસથી ત્રીસ કલાક પલાળવાની છે ઓછામાં ઓછી. એની અંદર દસ લોટા પાણી, દસ લોટા ગૌમૂત્ર આ નાખી અને એને પલાળી ગયો. એ પલળી જાય એનું દ્રાવણ વચ્ચે વચ્ચે આપણે નીકળતા હોય ત્યારે હલાવવાનું છે ને, અને પછી એક પંપે એક લોટો એટલે પચાસ ગ્રામ હિંગ જશે. પાક દ્રાવણનું આપણે મરચીમાં છે, કપાસમાં છે, એરંડામાં એમાં બસો એમએલ છે, પણ જ્યારે તમે હિંગ નાખતા હોય ત્યારે પચાસ ગ્રામ એમએલ ઓછું કરવાનું છે. પાક દ્રાવણ એટલું ઘટાડવાનું, કુલ બસો રહેવું જોઈએ. તો એક લોટો એક નાખતા જશો ને એક આ હિંગનો ભાગ એટલે એકવીસ પંપ જેવા થશે. અને જીવાત પાવરપ્રૂફ હોય તો આને તમે ડબલ ડોઝ કરવો પડશે. એક વખત કાઢી નાખો પછી એકલું પાક દ્રાવણ હાલશે. તમારે મરચાં ઉતારી નહીં પહોંચો ને જો મરચાં આવી જતા હોય, એમાં ક્યારેક ડાઘ પડતા હોય ને ફૂગ લાગતી હોય, તો એની સાથે આપણું જીરા દ્રાવણ છે એ બે પાક દ્રાવણ જીરા દ્રાવણ મિક્સ મારો તો તમારું એક પણ મરચાંમાં ડાઘ પણ નહીં પડે ને બધું કમ્પ્લીટ ચાલશે. મરચું વાંકું પણ નહીં થાય, બધા સીધા થશે ને બધું કમ્પ્લીટ ચાલશે. આની અંદર ઘણા બધા મરચીના પણ વિડીયો છે. અને એ સિવાય સાઠ વસ્તુ તમને જાતે બનાવવાનું બતાવી છે. એ તમે જો જોઈને પ્રમાણે કરશો તો એ કોઈ ગમે વસ્તુ કરશો એની અંદર દુર્ગંધ નહીં આવે અને તમે સફળ પાક ખેતીમાં પણ જઈ શકશો. દુર્ગંધવાળી વસ્તુ ઉડાડશો તો ઊંધી સાયકલ શરૂ થઈને ઉત્પાદન ઘટે છે. ત્યારે હવે આપણો જે આ વિડીયો એ પણ આગળ જોઈ અને એ પ્રમાણે કરી. બોલો, જોઈન્ટ જ મારી દેવાનો સીધો. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, મરચીનો પાક એક એવો છે કે એની અંદર જે કુકડ આવી જાય ત્યાર પછી કાઢવી બહુ મુશ્કેલ હોય છે અને એની અંદર રોગ પણ એટલો આવતો હોય છે અને ઘણી મહેનત કરવા છતાં એ જતો પણ નથી. ત્યારે આપણે આ એની અંદર આ પાક દ્રાવણનું રિઝલ્ટ આજે જોઈએ છીએ. નિલેશભાઈ, ગુંદાસરા ગામ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. તો મરચીના પાકમાં જોઈશું અને એણે શું ઉપયોગ કર્યો છે એ પણ આપણે એની એના મુખે જ સાંભળશું. કઈ રીતે ઉપયોગ કર્યો, પાક દ્રાવણ તો ઉપયોગ કર્યો છે પણ શું માપ રાખ્યું છે એ પણ એના મુખે આપણે સાંભળશું. તો નિલેશભાઈ.
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. મારું નામ નિલેશભાઈ છે, રવજીભાઈ ગોરસિયા, ગામ ગુંદાસરા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. હવે આ મરચીના સ્કોપમાં એવું છે કે કુકડ આવી જાય એટલે જડ દઈને જાય નહીં, પણ મેં સ્વામીનો જે પ્રાગ દાવણ છે તેનો એક પંદર દિવસ પહેલાં એક રાઉન્ડ કર્યો હતો, પછી કુકડ એકદમ આવી ગઈ એટલે મેં પાછો બીજો રાઉન્ડ કર્યો તો પાછું ફ્લાવરિંગ ખીલવા માંડ્યું આખો. જુઓ તમે,
આ આગળના પાન છે કુકડવાળા જ છે,
આગલા કુકડવાળા છે અને આ જે છે એ ખુલવા માંડ્યા છે એકદમ.
આ કમ્પ્લીટ થઈ ગયા છે.
હજી ત્રણ ચાર દિવસ જ થયા આને રાઉન્ડ કર્યો. જો આને ગ્રીનરી જો પાછી ખુલવા માંડી.
આ નાના નાના પાન છે એ બધા ખુલતા જાય છે.
આ જટિલ સ્કોપ છે એટલે મેં બસો એમએલ નાખી અને આનો રાઉન્ડ કર્યો છે. બહુ સરસ છે, કારણ કે સૂર્યપ્રકાશ હજી નથી, નકર તો એકદમ આમ ચમક મારે, પણ આને સૂર્યપ્રકાશની જરૂર છે ખાસ તો. અને દવાનું રિઝલ્ટ એટલું છે કે બીજી દવા કોઈ કામ કરતી નથી. એટલે આ મેં બીજો રાઉન્ડ કર્યો છે, પણ સરસ મજાના પાંદડા ખુલી ગયા.
જોઈને ખેડૂત મિત્રો, પાક દ્રાવણ એક એવી વસ્તુ છે કે આયુર્વેદિક ઔષધિમાં તૈયાર થઈ છે. આખા ભારતમાં આ વસ્તુ કોઈ નથી બનાવતું. આ સંસ્થા તમારા માટે છે અને તમારા માટે સેવા કરી રહી છે. તો આપણે આ પાક દ્રાવણને અપનાવીએ અને વિશેષ આનો લાભ લઈએ. આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.